જેમાં આપણે પેટની ચરબીની વાત કરી, એવી જ ખૂબ જ સામાન્ય બીમારી છે એ કમરનો દુખાવો, જેના ઘણા બધા કારણો હોઈ શકે. તો આ જે કમરનો દુખાવો છે એને ઠીક કરવા માટે તમે આપણા દર્શક ભાઈ બહેનો શું ઉપાયો સુઝાવશો?
કમરના દુખાવામાં તો સૌથી પહેલાં જે છે એ ડાયટ જ આવે છે, આહાર. કારણ કે અસ્થિ સાથે જોડાયેલો કોઈ પણ દુખાવો આહારની પીએચ વેલ્યુ સાથે જ સીધે સીધો સંબંધિત છે.
હમ હમ અચ્છા, હા હા
કારણ કે બ્લડની પીએચ તો ક્યારેય 7થી નીચે નથી જતી, 7 હંમેશા મેન્ટેન રહે છે.
હમ હમ હમ
પીએચ એટલે આલ્કલાઇનનેસ. આપણું જે લોહી છે એ 80% ક્ષારીય છે અને 20% એસિડિક છે, એવું કહીએ તો સાદી ભાષામાં ચાલે.
હમ હમ આલ્કલાઇન છે ને એસિડિક છે.
ખાટું જેટલું ખાશો, ખાટું એટલે એસિડિક ફૂડ, એટલી એ પીએચ પર સીધી અસર કરે.
અસર કરશે.
આંતરડાની પીએચ જો સતત લો ચાલી, એની સીધી અસર પડશે બ્લડની પીએચ પર.
હમ